ગુરુ તણા વખાણ શું કરું, મુખેથી કહું તો એનું માપ ન આવે. ઇન્દ્ર કુબેર પાર પામે નહીં, વેદ સારે ગુણ ગાવે. ઇન્દ્ર કુબેર પાર પાવે નહીં, વેદ ચારે ગુણ ગાવે. વાણી રે વાણી એ મારા ગુરુજીની વાણી, વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, જીવતા પરણાવી લાવે મુઆ રાણી, જીવતા પરણાવી લાવે મુઆ રાણી. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, જીવતા પરણાવી લાવે મુઆ રાણી, જીવતા પરણાવી લાવે મુઆ. આ વાણીના શબ્દો સંત શ્રી ગોરખનાથના છે. વાણી ગોરખનાથની છે. જોકે આનો તો ખુલાસો થયેલો જ છે, છતાં વાણી ગોરખનાથની બનાવેલી અને નામ આપે એના ગુરુનું. વાણી રે વાણી મારા ગુરુની વાણી. તો ગુરુની વાણીના વખાણ શું કામ? વાણી પોતાની છે.
તો વાણી આ જગતની અંદર આપણે બધા બોલીએ છીએ અને શાસ્ત્રમાં ચાર પ્રકારની વાણી બોલાય છે, કે છે. એક જીવમુખ વાણી, એક શિવમુખ, એક બ્રહ્મમુખ અને એક ગુરુમુખ. ચાર પ્રકારની વાણી છે આ જગતની અંદર. તો ગુરુમુખ વાણીના વખાણ હું કામ? આપણા માવતરે નથી વાણી બોલતા, આપણા કુટુંબીઓ વાણી બોલે છે, પણ એ વાણી છે ને બધી બંધનમાં બાંધે છે. આપણને આપણા માવતર વાલા જ હોય, માવતર હાસા છે, પણ માવતર છે ને મીઠા દુશ્મન છે. આપણને ખબર ન પડે આપણા દુશ્મન છે એ ખબર ન પડે, વ્યવહારિક દિશામાં એ ખબર ન પડે કે આપણા દુશ્મન છે, પણ માવતર દુશ્મન છે. આ તાર કાકા કા કા કે, કા કા મા મા કે, આ તાર મામા, એમ કરી કરી અને બંધનમાં બાંધી દે. જન્મે ત્યાંથી બંધનમાંથી મુક્ત કરે તો એમાં તો એવી ભાગ્યે જ હોય કોઈક મેનાવતી જેવી કે બેટા તારા બાપાની ગાય આવા હતી પણ એ રાખમાં રોળાઈ ગઈ, તો આ બધું છોડી દે ને વયો જા. એવી માં તો કોઈક ભાગ્યે જ હોય. કારણ કે એક આ દુનિયાનો એક રિવાજ જ છે. અહીંયા જીવ જન્મે એટલે માયામાં ફસાઈ જાય. કોઈ પણ જીવ માયામાંથી મુક્ત તો ક્યારે થાય કે જ્યારે પોતાની અંદર કાંઈક શુભ ઈચ્છાનો પ્રગટ થાય ને, શુભ ઈચ્છા જ્યારે પ્રગટે ત્યારે એને ખબર પડે કે હું શું લેવા આવ્યો. નહીતર શાસ્ત્રો તો કઈ કઈને થાકી ગયા, સંતો માથા કૂટી કૂટીને મરી ગયા કે જેટલું સમુદ્રનું દૂધ છે ને, પાણી છે ને, એટલું દૂધ આ જીવ ધાર્યો, એટલા જન્મથી ફરતો આવે છે. અને આનું દુઃખ જન્મનું મરણનું અત્યારે કોઈને આપણને યાદ નથી. બાકી જ્યારે આ એ દુઃખમાં હતો ને ત્યારે તો એવું કે શાસ્ત્ર કે એટલા બધા પોકાર કરતો કે હે ભગવાન, તમને એક સેકન્ડે નહીં ભૂલું, મને આમાંથી છૂટો કરો. આવું 9 માસ ઊંધે મસ્તકે તપ કર્યું ત્યારે તો ભગવાને છોડ્યો. પણ છતાં એ આવ્યા ભેગો એને માયાનો વાવડો લાગી જાય એટલે બધું ભૂલાઈ જાય. પણ જો શુભ ઈચ્છા પ્રગટે, પણ ક્યારે કે એવો સંગ થાય ને, એવા વ્યક્તિનો સંગ જ્યારે જીવનમાં આવે ને ત્યારે એના જીવનમાં શુભ ઈચ્છા પ્રગટે કે નહીં, કરવા જેવું તો આ છે કાંઈક.
બધું જગતનું સુખ વ્યવહારિક દિશામાં એ બધું હાસું જ છે, સંપત્તિનું સુખ હાસું જ છે, પણ એ બધું સુખ વિનાશી સુખ છે, અમુક સમયનું સુખ છે, અખંડ સુખ નથી. અખંડ સુખ જો પામવું હોય તો એ આત્માનું સુખ છે, પોતાના પોતા પદનું સુખ છે. એની જ્યારે ઈચ્છા એ પ્રગટે ને ત્યારે એ જીવ એ બાજુ વળે, નહીતર વિષય સુખમાંથી આ જીવ પાછો વળે એમ નથી. અને વિષય સુખમાં કોઈ દી કોઈ તૃપ્ત થયો નથી. રાજા રાવણ જેને સોનાની લંકા નવે ગ્રહને તેને ઢોલીએ બાંધી દીધા, બધા દેવો એની હાજરીમાં રહી છતાંય એ અખંડ સુખની પ્રાપ્તિ ન કરી શક્યો. તો આ સુખને જો પામવું હોય ને તો એવા સંગની જરૂર છે, એવા અભ્યાસની જરૂર છે, તો પામી શકાય, નહીતર પામી ન શકાય. એટલે મહાપુરુષો ગુરુની વાણીના વખાણ એટલા માટે કરે છે કે ગુરુની વાણી એવી છે ને કે દરેક પ્રકારના બંધનમાંથી મુક્ત કરી દે. એટલે ગુરુની વાણીના વખાણ એટલા માટે કરે છે. ખીલો રે દૂધે ને મારે ભેંસ રે વલોણે, ખીલો રે દૂધે ને એ ભેંસ રે વલોણે, શાસ્ત્રો પારણીએ એને વહુજી ટોણે, એવો શાસ્ત્રો પારણીએ એને વહુજી ટોણે. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, જીવતા પરણાવી ભાવે મુઆ જ્ઞાની. ખીલો દૂધે અને ભેં વલોણે. ખીલો કોઈ દી દૂધે નહીં, ભેં વલણું કરે નહીં. તો દૂધે હું? તો મહાપુરુષો કહે કે જ્ઞાન દૂધે. જ્ઞાન સિવાય બીજી વસ્તુ દૂધતી નથી આ જગતમાં. જ્ઞાન એક જ છે, પણ એના પ્રકાર બે છે.
જે પરોક્ષ જ્ઞાન છે ને એ દૂધે, અપરોક્ષ જ્ઞાન ન દૂધે. જ્ઞાનના પ્રકાર બે છે, એક પરોક્ષ જ્ઞાન, એક અપરોક્ષ. તો પરોક્ષ જ્ઞાન કોને કહેવું અને અપરોક્ષ કોને કહેવું? તો પરોક્ષ જ્ઞાન એ છે કે ભગવાન એવું કંઈક આ દુનિયામાં છે ખરું, એ પરોક્ષ જ્ઞાન છે. ખબર નથી, બાકી ભગવાન એવું કંઈક છે ખરું, એ પરોક્ષ જ્ઞાન છે. ને અપરોક્ષ જ્ઞાન તો એને કહેવાય કે જે પ્રગટ પ્રત્યક્ષ અનુભૂતિ, એ અપરોક્ષ જ્ઞાન છે. અહીંયા ડેલી બંધ હોય અને બહારથી કોઈ હાથ કરે કે ભાઈ સગનભાઈ, કોઈક અજાણ્યો માણસ આવીને કહે, કોકે બતાવ્યું ભાઈ સગનભાઈનું ઘર કયું, કે બોલ્યું ડેલી બંધ હોય, આવીને કહે સગનભાઈ, તો કે હા, આમ અંદરથી અવાજ આવે તો ત્યાં એને જ્ઞાન છે સગનભાઈ છે ઘરે, પણ સગનભાઈ છે એવી જ્ઞાન થઈ ગયું ને એ પરોક્ષ જ્ઞાન. પણ સગનભાઈને ભાળ્યા નથી. એ ડેલી ખોલે, અંદર આવે, 5-10 જણા બેઠા હોય, પછી કે ક્યાં છે સગન? જો આ બેઠા, ઠીક આ સગનભાઈ. એ પ્રગટ પ્રત્યક્ષ અપરોક્ષ અનુભૂતિ. એ જ્યારે આપણી અનુભૂતિમાં જ્યારે દર્શાઈ જાય, સમજાઈ જાય, જણાઈ જાય, એ અપરોક્ષ અનુભૂતિ છે, એ અપરોક્ષ જ્ઞાન છે. ઓલું પરોક્ષ જ્ઞાન છે. એટલે આ પરોક્ષ જ્ઞાન છે ને એ દૂધે. અને વલોણું કરે કોણ? બુદ્ધિ. ભે વલોણા કોઈ દી ન કરે, બુદ્ધિ છે ને એ વલોવે બધું. આમ કરાય ને આવું ન કરાય ને આવું કરવું જોઈએ ને આવું ન કરાય, બુદ્ધિ વલોણા કરે. ખેતર રે પાક્યું ને એના રખે વાળને ખાધો, ખેતર પાક્યું ને રખે વાળને ખાધો, ઉલટો મૃગલાએ પારા દેને બાંધ્યો રે. એવો ઉલટો મૃગલાએ પારા દેને બાંધ્યો. વાણી રે વાણી મારા ગુરુજી ની વાણી, જીવતા પરણાવી ભાવે મુવા ઘેર આણી. ખેતર પાક્યું અને એના રખેવાળને ખાધો. તો આનો અર્થ કાંઈક એવો છે કે જ્યારે સાધકની સાધના પાકે ને ત્યારે એના જીવભાવને ખાઈ જાય છે, એનો જીવભાવ ટળી જાય. સાધના કોઈ પણ સાધક સાધના કરે ને, સાધના જ્યારે પરિપક્વ થઈ જાય ને ત્યારે એનો જીવભાવ ટળી જાય, એટલે રખેવાળને ખાઈ જાય. અને ઉલટો મૃગલો જે છે એને પારાધીને બાંધી લો, પારાધી મૃગલાને મારી નાખે. પણ છતાંય આ ઉલટું થઈ ગયું કે પારાધી જ્યાં મનરૂપી મૃગલો છે ને એને બાંધી દે છે. જ્યારે સાધના પાકી જાય ને ત્યારે એનું મન છે એ અમન બની જાય. મસંદર પ્રતાપે ગોરખ બોલ્યા, મસંદર પ્રતાપે ગોરખ બોલ્યા, મેલી દીધી મમતાને ભયા દોતા, મેલી દીધી મમતાને ભયા દોતા. વાણી રે વાણી મારા ગુરુજી ની વાણી, જીવતા પરણાવી ભાવે મુવા ઘેર આણી, જીવતા પરણાવી ભાવે રે મુવા ઘેર આણી. આ સંત શ્રી મસંદરનાથના શિષ્ય ગોરખજતી કહે છે, હું એને શરણે આવું બોલ્યો છું અને માયા મેં મૂકી દીધી, મમતા મૂકી દીધી અને અવધૂત બની ગયો છું. અવધૂતનો અર્થ એવો થાય કે માયા રહે.
ધૂતનો અર્થ માયા થાય, અવનો અર્થ નહીં થાય, માયા નહીં એવું હોવું એનું બની ગયું. એ આ વાણી છે એ ગોરખનાથી છે. આ વાણીનો ખુલાસો કર્યો છે. દરેક વાણીના ખુલાસા એમ કરેલા છે. પણ ખરેખર આજે ગળામાં થોડીક મજા નથી, નહીંતર એકાદ બે વાણી બોલે ને થોડુંક.